ગુડ મોર્નિંગ મિત્રો, લિબર્ટી કેરિયર એકેડમીની લાઈવ કોચિંગ એપ્લિકેશનમાં આપ સૌનું સ્વાગત છે. જેવી રીતે આપણે ઇતિહાસની અંદર અલગ અલગ ટોપિક્સને જોતા જઈએ છીએ, લાસ્ટ ટાઈમમાં આપણે દિલ્હી સલ્તનતની શરૂઆત કરી હતી અને ગુલામ વંશની અંદર પ્રવેશ કર્યો હતો અને ગુલામ વંશના ત્રણ અલગ અલગ શાસકો કુતબુદ્દીન એબક, આરામ શાહ અને શમશુદ્દીન ઇલ્તુત્મિશ, આમની ચર્ચા કરી હતી. હવે આ વંશમાં આગળ વધીએ, જોઈએ આગળ કોણ કોણ આવ્યું, એમની ખાસિયત શું છે અને એમાંથી કેવા સવાલો આવે છે. શમશુદ્દીન ઇલ્તુત્મિશની જ્યારે હત્યા થઈ એ સમયે, સોરી મૃત્યુ થઈ, હત્યા નથી થઈ, મૃત્યુ થઈ હતી. એ સમયે ઓલરેડી શમશુદ્દીન ઇલ્તુત્મિશ એક કામ કરીને ગયા હતા. ઇલ્તુત્મિશ સાહેબને ખબર હતી કે મારા મૃત્યુ પછી નેક્સ્ટ સુલતાન કોણ બને એ મારે નક્કી કરી અને જવું પડશે. અને ઇલ્તુત્મિશના ટોટલ ચાર સંતાન હતા, રૂકનુદ્દીન ફિરોઝ, રઝિયા, બહરામ શાહ અને નાસિરુદ્દીન. આ ચારેય જે ભાઈ બહેનો હતા એમના વચ્ચે આંતરિક સંઘર્ષ થવાનો જ હતો. એટલે ઓલરેડી ઇલ્તુત્મિશે આ ચારે ચાર વ્યક્તિઓને અલગ અલગ પ્રાંતના સુબા બનાવી દીધા હતા અને એડમિનિસ્ટ્રેશન બધાને શીખવાડ્યું હતું. અને પછી જ્યારે આ ચારે ચાર વ્યક્તિઓના રિઝલ્ટ, મતલબ કે રિપોર્ટ આગળ આવ્યા કે ભાઈ કોણ સારું પ્રશાસન કરે છે, તો એમાં રઝિયા જે એમની દીકરી હતી અને દિલ્હીમાં શાસન સંભાળતી હતી, એમનું નામ સૌથી આગળ આવ્યું. એટલે ઇલ્તુત્મિશ તો મૃત્યુ પામતા પહેલાં તુર્કાને ચહલગાની જે સંસ્થા છે એમના અમીરોને એવી જ રિક્વેસ્ટ કરે છે કે મારા મૃત્યુ પછી તમે રઝિયાને ટેકો આપજો. પરંતુ જ્યારે ઇલ્તુત્મિશની મૃત્યુ થઈ ત્યારબાદ ઇલ્તુત્મિશના પત્ની શાહ તુર્કાન એ પોતે તુર્કાને ચહલગાનીના અધિકારીઓ સાથે મિત્રતાના સંબંધો ડેવલપ કરે છે અને પછી પોતાના દીકરા રૂકનુદ્દીન ફિરોઝને શાસક બનાવી દે છે. એટલે ઇલ્તુત્મિશ પછી રૂકનુદ્દીન ફિરોઝ પણ શાસક બને છે. રૂકનુદ્દીન ફિરોઝ જ્યારે શાસક બન્યા એ સમયે સૌથી પહેલા વહેલા બહરામ શાહ વિદ્રોહ કરશે. બહરામ શાહ કે જે ઇલ્તુત્મિશના જ ત્રીજા નંબરના દીકરા હતા, રૂકનુદ્દીનના નાના ભાઈ હતા અને અવધ એટલે કે ઉત્તર પ્રદેશના સુબા તરીકે હતા, એમણે વિદ્રોહ કર્યો. એમના વિદ્રોહને શાંત પાડવા માટે રૂકનુદ્દીન પોતે ત્યાં જાય છે અને બંને ભાઈઓ સામસામા યુદ્ધ કરે છે અને આ યુદ્ધમાં રૂકનુદ્દીન ફિરોઝની હત્યા થઈ જાય છે. એટલે હવે નેક્સ્ટ બાદશાહ બનવા જોઈએ બહરામ શાહ. બહરામ શાહ પોતાની સેના સાથે જ્યારે દિલ્હી આવે છે ત્યારે દિલ્હીના લોકો દિલ્હીની સેના રઝિયાને પોતાના સુલતાન તરીકે એક્સેપ્ટ કરતા હોય છે અને એટલા માટે રઝિયા તરફી અમીરો જે હતા એ અમીરોએ અવધથી શરૂ કરી દિલ્હી સુધી બળવો કરી નાખ્યો. અને આ બળવાનું પરિણામ તો કે બહરામ શાહની ધરપકડ થઈ, એમને જેલમાં પૂરી દેવામાં આવ્યા અને નેક્સ્ટ સુલતાન બની ગયા રઝિયા સુલતાન.
આપણને સવાલ પૂછાય દિલ્હી સલ્તનતમાં આવેલા એકમાત્ર સ્ત્રી સુલતાન કોણ? ત્યારે આન્સર આવે રઝિયા સુલતાન. દિલ્હી ઉપર એકમાત્ર સ્ત્રી જેમણે શાસન કર્યું છે એ, બરાબર. હવે પેલા તુર્કાને ચહલગાનીના અધિકારીઓ ખરેખર ટેકો આપવા જોઈએ કોને? તો કે રઝિયાને, પણ આપ્યો હતો રૂકનુદ્દીન ફિરોઝને. એટલે રઝિયા સુલતાન એ આ તુર્કાને ચહલગાની સંસ્થાના સભ્યોથી નારાજ થઈ ગયા. નારાજ થઈ ગયા તો શું કર્યું? તો કે તુર્કાને ચહલગાનીના સભ્યો પાસે જે ઉચ્ચ પ્રશાસનિક પદ હતા એ ઉચ્ચ પ્રશાસનિક પદ છીનવી લેવામાં આવ્યા અને પોતાને જે લોકો ટેકો આપતા હોય એવા અમીરોને ઉચ્ચ પ્રશાસનિક પદ દેવામાં આવ્યા. આ પેલું કામ કર્યું. આવા અલગ અલગ જે પદો હતા એમાંનું એક પદ હતું જેનું નામ હતું અમીર એ ખુર. અમીર એ ખુરનું પદ. આ પદના અધિકારી શું કરે? તો કે શાહી ઘોડાઓને સાચવે. સુલતાન અને સુલતાનના પરિવારના ઘોડાઓને સાચવવાનું કામ અમીર એ ખુર કરે. અને આ પદનો જે અધિકારી હોય એ સુલતાનના મહેલમાં જ રહેતો હોય છે, મતલબ સુલતાનથી બહુ નજીકનો સંબંધ એ રાખી શકતા હોય છે. આ પદ ઉપર કોની નિમણૂક થઈ? તો કે જલાલુદ્દીન યાકૂત નામના એક હબશી મુસલમાનની નિમણૂક થઈ. હવે હબશી મુસલમાન મતલબ કે જે આફ્રિકાથી ભારતમાં આવ્યા હોય અને મુસ્લિમ ધર્મ, ઇસ્લામ ધર્મ સ્વીકાર કર્યો એમને હબશી મુસલમાન કહેવામાં આવે છે, બરાબર. તો આવા એક વ્યક્તિ છે જલાલુદ્દીન યાકૂત. અને આ સમયે જે પેલા તુર્કાને ચહલગાનીવાળા લોકો હતા ને એ પોતાને ઊંચા વંશના માનતા હતા, બરાબર. મુસ્લિમ ધર્મની અંદર પણ અલગ અલગ ભાગ પડતા હોય છે. શિયા અલગ છે, સુન્ની અલગ છે, દુર્રાની અલગ, તુર્રાની અલગ, મુઘલ અલગ, અફઘાન અલગ, બરાબર, પઠાણ અલગ, પછી વહાબી અલગ, બરાબર, પછી મેમણ, ખોજા, અલગ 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 કાસ્ટ હોય છે એમાં પણ. તો એમાંના આ હબશી મુસલમાન જે આવડા મોટા પદ ઉપર આવી ગયા એ તુર્કાને ચહલગાનીના અમીરોને પસંદ ના પડ્યું કે અમે આવડા મોટા લોકો, આવા ઉચ્ચ કુળના લોકો અને અમને નિમણૂક નથી આપતા અને નીચા કુળનાને નિમણૂક આપે છે. એટલે એક પ્રોબ્લેમ એ થયો. બીજો પ્રોબ્લેમ એ થયો કે રઝિયા સુલતાન અને જલાલુદ્દીન યાકૂત વચ્ચે પ્રેમ સંબંધો ડેવલપ થયા છે, આવી પણ વાત ત્યારે આવી હતી. એટલે તુર્કાને ચહલગાનીના અધિકારીઓને એ પણ પ્રોબ્લેમ થયો કે ઊંચા કુળના વ્યક્તિને મૂકી નીચા કુળના વ્યક્તિ સાથે સુલતાન પોતે પ્રેમ સંબંધ ડેવલપ કરે. આ આખા ઇસ્યુ ઉપર હેમા માલિની અને ધર્મેન્દ્ર સાહેબનું એક મૂવી બની ગયું છે, એનું નામ પણ રઝિયા સુલતાન જ છે, બરાબર. એટલે આ પ્રોબ્લેમ થયો તો કોને? તો કે તુર્કાને ચહલગાનીના અધિકારીઓને. હવે આ તુર્કાને ચહલગાનીના અધિકારીઓ શું કરે છે? તો કે ભટિંડા પંજાબના ગવર્નર હતા અલ્તુનિયા. હા, અલ્તુનિયા સાહેબના નેતૃત્વમાં આ તુર્કાને ચહલગાનીના અધિકારીઓ વિદ્રોહ જાહેર કરી દે છે રઝિયાની અગેન્સ્ટમાં. અને હવે રઝિયા અને અલ્તુનિયા વચ્ચે યુદ્ધ થયું અને આ યુદ્ધમાં રઝિયા કેદ થઈ ગયા, જલાલુદ્દીન યાકુતની મૃત્યુ થઈ અને અલ્તુનિયા સાહેબ જીતી ગયા.
મતલબ હવે નેક્સ્ટ સુલતાન બનવા જોઈએ અલ્તુનિયા, પણ રઝિયા સુલતાનને ગાદી છોડવી ન હતી. એટલે રઝિયા સુલતાને શું કર્યું? તો કે અલ્તુનિયા સાથે જ લગ્ન કરી લીધા. બરાબર? અલ્તુનિયા સાથે લગ્ન કર્યા એટલે તુર્કાને ચહલગાનીના અન્ય સભ્યોને પ્રોબ્લેમ થયો કે ભાઈ ખરેખર આ સંસ્થાની અંદર જેટલા સભ્યો છે એ બધા સભ્યો એક સમાન અધિકાર ધરાવે છે અને અલ્તુનિયા નેતૃત્વ લઈને ડાયરેક્ટ મેરેજ કરી નાખે, સુલતાન સાથે મેરેજ મતલબ એ ડાયરેક્ટ સુલતાન બની શકે અને સુલતાન બનવાની ઈચ્છા બીજાને પણ હોય. બરાબર? એટલે આ ઇસ્યુના કારણે તુર્કાને ચહલગાની ફરી પાછા પોતાના એક નવા લીડરને લાવે છે, એમનું નામ હતું બલબન. અને બલબનના નેતૃત્વમાં જાટ લોકો પ્લસ આ તુર્કાને ચહલગાનીના અન્ય અમીરો એ રઝિયા સુલતાન અને અલ્તુનિયાની અગેન્સ્ટમાં વિદ્રોહ કરે છે અને કૈથલ નામના પ્રદેશમાં યુદ્ધ કરવામાં આવે છે અને આ યુદ્ધમાં રઝિયા અને અલ્તુનિયા બંનેની હત્યા કરી દેવામાં આવે છે. બલબન જીતી ગયા હોય છે એટલે બલબન પાસે પણ પ્રપોઝલ આવ્યું હતું રઝિયા સુલતાન દ્વારા કે તમે મારી સાથે લગ્ન કરો, પરંતુ બલબને આ લગ્ન કરવાની ના પાડી દીધી અને પછી રઝિયાની હત્યા કરાવડાવી દીધી. એટલે રઝિયા સુલતાનની આ રીતે મૃત્યુ થઈ. પણ રઝિયા સુલતાન એ યાદ રાખવા જેવા છે. શું કામ? કારણ કે એ એક સ્વતંત્ર સુલતાનને જે રીતે વ્યવહાર કરવો જોઈએ એવો જ વ્યવહાર કરે છે. એક સ્ત્રી હોવા છતાં એ પોતે પડદા અથવા બુરખા પ્રથાનો ત્યાગ કરતા હોય છે. પછી પુરુષોના કપડાં પહેરતા હોય છે, હાથીની સવારી કરતા હોય છે. અને એ સમય થોડો રૂઢિચુસ્ત સમય હતો. મુસ્લિમ રૂઢિચુસ્ત લોકો હતા, એમના મત પ્રમાણે સ્ત્રીઓએ ક્યારે પણ પડદાની બહાર ના આવવું જોઈએ, બરાબર? અને એટલા માટે રઝિયા આ પડદાની બહાર આવે છે, બુરખાને છોડી દે છે, એટલે એ રઝિયા સુલતાનના વિરોધી બન્યા હતા. અને એનું પરિણામ શું થયું? તો કે હવે રઝિયા સુલતાનની વિરુદ્ધમાં ઘણા બધા લોકો ભેગા થઈ ગયા હોય છે, બરાબર? આ રીતે થાય છે. રઝિયા સુલતાનની મૃત્યુ થઈ ત્યારબાદ બલબન એ ઇલ્તુત્મિશના એક દીકરા બહરામ શાહ, જે જેલમાં પુરાયેલા હતા, એમને જેલમાંથી બહાર લાવે છે અને એમને નેક્સ્ટ શાસક બનાવે છે. બહરામ શાહના સમયમાં એક પદની રચના થઈ, જે પદનું નામ છે નાયબ એ મામલુકાત. બરાબર? નાયબ mamlatdar નહીં, નાયબ એ મામલુકાત. નાયબ એ મામલુકાતના પદને આપણે અત્યારે પીએમ, પ્રધાનમંત્રીના પદ સાથે કમ્પેર કરી શકીએ. મતલબ બહુ મોટું પદ છે આ. આ પદની રચના કરવાનું બલબને જ કીધું હતું બહરામ શાહને, અને બહરામ શાહે પદની રચના કરી દીધી અને આ પદ ઉપર બલબનને બેસાડવામાં આવ્યા. થોડા સમય પછી બહરામ શાહની મૃત્યુ થઈ એટલે સૌથી નાના દીકરા હતા ને નાસિરુદ્દીન, એ નાસિરુદ્દીન પોતે નવા સુલતાન બનતા હોય છે અને નાસિરુદ્દીનની સાથે બલબન પોતાની દીકરીના લગ્ન કરાવી દે છે.
એટલે હવે વિશ્વનો કોઈ પણ જમાઈ હોય એ પોતાના સસરાને તો જોબમાંથી કાઢે જ નહીં. એટલે બલબન આ નાયબ એ મામલુકાતના પદ ઉપર કન્ટિન્યુ 20 વર્ષ સુધી રહેતા હોય છે. અને આ 20 વર્ષમાં એમણે અલગ અલગ ષડયંત્રો કરી અને તુર્કાને ચહલગાનીના જે અન્ય અમીરો હતા એ બધા અમીરોની હત્યા કરાવી નાખી. જ્યારે બલબનને એવી આમ એમ કહે ને કે વિશ્વાસ આવી ગયો કે હવે મારી અગેન્સ્ટમાં કોઈ પણ થઈ શકે એમ નથી, ત્યારે બલબન પોતાની દીકરીને બોલાવે છે, જેમનું નામ હતું રૂકૈયા બાનો. અને દીકરીને બોલાવીને કીધું કે મેં જમાઈ માટે ખીર બનાવી છે. એટલે દીકરી રૂકૈયા બાનો ખુશ થઈ ગયા કે ચલો ભાઈ, સસરાના હાથની ખીર ખાવા મળશે મારા પતિને. એટલે આ ખીર લઈ ગયા કોની પાસે? તો કે નાસિરુદ્દીન પાસે. અને નાસિરુદ્દીન એ ખીર ખાઈ જાય છે અને ખીર ખાધા પછી એમને ઝેર ચડે છે અને નાસિરુદ્દીનનું મૃત્યુ થઈ જાય છે. બરાબર, નાસિરુદ્દીનની મૃત્યુ થઈ. જોકે નાસિરુદ્દીન એ સુલેખન કળામાં માહેર હતા, નિષ્ણાંત હતા. નાસિરુદ્દીનની જેવી મૃત્યુ થઈ એટલે નેક્સ્ટ સુલતાન પદ ઉપર આવે છે ગ્યાસુદ્દીન બલબન. બલબન સાહેબ જેવા શાસક બન્યા એટલે પહેલા વહેલા કામ શું કર્યું? તો કે એમણે તુર્કાને ચહલગાની સંસ્થાને જ બંધ કરી નાખી, ચહલગાની પ્રથા જ બંધ, જેથી કરીને ભવિષ્યમાં કોઈ નવા અમીરો આ ગ્રુપમાં જોડાય અને પાછો સુલતાનની અગેન્સ્ટમાં વિદ્રોહ કરે આવું કોઈ ઝંઝટ જ ના જોઈએ. એટલે તુર્કાને ચહલગાની સંસ્થા બંધ કરાવી દીધી. એ પોતે કોણ હતા? તો કે એ આફ્રિશિયન તુર્ક વંશના હતા. એટલા માટે અમુક વખત ગુલામ વંશને આફ્રિશિયન તુર્ક વંશ પણ કહેવાય છે. બરાબર. અને ગ્યાસુદ્દીન બલબન પોતે ઇલ્તુત્મિશના ગુલામ જ હતા અને ગુલામમાંથી પછી અમીર બન્યા હતા અને અમીરમાંથી હવે સુલતાન બની ગયા. બલબન સાહેબે એક શક્તિશાળી કેન્દ્રીય લશ્કર બનાવ્યું અને એક લશ્કરી વિભાગ બનાવ્યો. લશ્કરી વિભાગને દીવાન એ અર્ઝ તરીકે ઓળખવામાં આવે છે. પછી બલબનની ઈચ્છા એવી હતી કે મારે એકદમ સ્વતંત્ર શાસક રહેવું છે, હું ખલીફાના સબોર્ડિનેટ તરીકે રહેવા નથી માંગતો. એટલે બલબને શું કર્યું? તો કે પોતે જ પોતાની જાતે એક ટાઇટલ ધારણ કર્યું. એ ટાઇટલ એટલે કે ઝીલ એ ઇલાહી, ખુદાનો પડછાયો. બરાબર, ઝીલ એ ઇલાહી, ખુદાનો પડછાયો. હવે પડછાયો જે તે વ્યક્તિનો હોય, બરાબર, એ કોણ? તો કે ખુદા. હવે ખુદાનો પડછાયો હોય તો એ જ વ્યક્તિનું માન સન્માન વધી જાય ખલીફા કરતાં, કારણ કે એ તો પૈગંબર સાહેબના એમના પછીના મુખ્ય ધાર્મિક સંત કહેવાય. એટલે બલબન આવી રીતે વધવા માંગતો હતો. જો કે ઇસ્લામ ધર્મ અને કુરાન ચોખ્ખું કહે છે કે અલ્લાહ ખુદાનો કોઈ પણ પડછાયો હોતો નથી, પણ આ ફક્ત બલબને પોતાની જાતને આવું સાર્વભૌમ બનાવવા માટે આવું એક ટાઇટલ ધારણ કરેલું હતું. બરાબર, ખરેખર આવું કંઈ હોતું નથી.
ઝીલ એ ઇલાહીનું પદ ધારણ કર્યું અને પછી દરબારમાં બે પ્રથા શરૂ કરાવી, સજદા અને પાબોસની પ્રથા. સજદા શું? આપણે મુસ્લિમ સિરિયલ્સ અથવા મૂવીઝમાં જોયું હોય કે કોઈ પણ વ્યક્તિ દરબારમાં પ્રવેશ કરે એટલે આવી રીતે સલામ કરતા કરતા પ્રવેશ કરે. આ સલામની પ્રથા એટલે કે સજદા, બરાબર? અને પછી આવે પાબોસ. પાબોસ મતલબ એ વ્યક્તિ આગળ જશે અને પોતે ગોઠણ ઉપર બેસી અને સુલતાનના હાથને ચૂમશે, બરાબર? એ પ્રથાને કહેવાય પાબોસ પ્રથા, મતલબ પગથી નીચાવાળી ઝૂકી અને સુલતાનને સલામ કરવાના, બરાબર? આ રીતે હોય છે. એટલે એ નિયમ લાગુ પાડ્યા. આનાથી બલબન સાબિત શું કરવા માંગે છે કે ભાઈ અમીરો કરતા સુલતાન ઊંચા છે, તો અમીરોએ ફરજિયાત ઝૂકવું પડશે. આ રીતે થશે. પછી આપણને પ્રશ્ન પૂછાય કે બલબન કઈ નીતિ અપનાવે છે? તો કે લોહી અને લોખંડની નીતિ અપનાવે છે. જ્યારે એને જરૂર પડી ત્યારે લોખંડની તલવાર દ્વારા ઘણા બધા લોકોના લોહી કાઢી નાખ્યા, મતલબ એમની હત્યા કરી હતી, મતલબ ક્રૂર વ્યક્તિ છે, એ એની નીતિ છે. અને રાજત્વનો સિદ્ધાંત, દૈવી સિદ્ધાંત અપનાવે છે. યુરોપની અંદર એક નિયમ છે, એક ટ્રેન્ડ છે, કિંગ મેક નો મિસ્ટેક. રાજા ક્યારેય ભૂલ કરી જ ના શકે, બરાબર? એટલે રાજા એક દેવતા સ્વરૂપે છે, દેવતા ક્યારેય ભૂલ ના કરે એ રીતે. આવું જ થોડું થોડું કોણ અપનાવે છે? તો કે બલબન અપનાવે છે, રાજત્વનો દૈવી અધિકારનો સિદ્ધાંત, બરાબર? એ એવું કહે છે કે મારી પાસે ફરની શક્તિ છે. ફરની શક્તિ મતલબ મારા મનમાં જે વિચાર આવે છે, મતલબ બલબનના મનમાં જે વિચાર આવે છે એ બલબનના વિચાર નથી, એ ખુદાના વિચાર છે. એટલે કે બલબન જે કંઈ પણ કામ કરે એ પોતે નથી કરતો, ખુદા એને કહે છે અને એ પોતે કરે છે. આના જેવું મોરલ ઓફ the story એટલું જ કે બલબન પોતે દાદાગીરી કરવા માંગે છે અને દાદાગીરી સામે જો કોઈ વિરોધ કરે તો એની સામે ખુદાનું નામ મૂકી દે છે, બરાબર? આવા થોડા પ્રોપગંડા પણ બલબનભાઈ પોતે કરતા હોય છે. પછી તો કે બલબન ન્યાય વ્યવસ્થાને ખૂબ જ મજબૂત કરે છે, વિકસિત કરે છે. દરેકે દરેક પ્રાંતની અંદર પોતે કાજીઓની નિમણૂક કરે છે, જેથી કરી અને ન્યાય ઝડપી બને. પછી એમના દરબારી કવિ કોણ કોણ હતા? તો કે અમીર ખુશરો અને અમીર હસન એ એમના દરબારી કવિ હતા. અમીર ખુશરો એ બહુ લાંબા સમય સુધી રહેશે, અલાઉદ્દીન ખિલજીના સમય સુધી અમીર ખુશરો સાહેબ હોય છે. આ સમયે બલબનના ટાઈમમાં દ્વિતીય મંગોલ આક્રમણ થયું હતું. કોનું આક્રમણ? તો કે ચંગેઝ ખાનના દીકરા ચગતાઈ ખાનનું આક્રમણ. આ આક્રમણનો સામનો કરવા માટે ત્રણ જણા જાય છે. પહેલા વ્યક્તિ તો કે બલબનના પુત્ર મુહમ્મદ, બીજા વ્યક્તિ બલબનના સેનાપતિ જલાલુદ્દીન ખિલજી અને ત્રીજા વ્યક્તિ જલાલુદ્દીન ખિલજીના દીકરા અર્કલી ખાન. આ ત્રણ જણા જતા હોય છે.
આ યુદ્ધ જ્યારે થયું ત્યારે ચગદાઈ ખાન યુદ્ધમાં હારી જાય છે, મંગોલ લોકો પાછા ભાગી જાય છે. પણ પ્રોબ્લેમ એ થયો, આ યુદ્ધમાં ત્રણમાંથી બે જણાની મૃત્યુ થઈ ગઈ હતી, હત્યા થઈ ગઈ હતી. મુહમ્મદ શાહની પણ હત્યા થઈ હતી, અરકલી ખાનની પણ હત્યા થઈ હતી. રિઝલ્ટ શું આવ્યું? તો કે જ્યારે બલબનને ખબર પડી કે પોતાના દીકરાની મૃત્યુ થઈ છે, ત્યારે પુત્ર વિયોગમાં બલબનની પણ મૃત્યુ થઈ જાય છે. એમને આઘાત લાગે છે અને મૃત્યુ થઈ જાય છે. ઇતિહાસકાર લોકો એવું કહે છે કે બલબન પોતાના દીકરાની યાદમાં આખી આખી રાત જાગી અને રડતા હોય છે, બરાબર? એટલે આવી રીતે બલબનની મૃત્યુ થાય છે અને બલબનની મૃત્યુ પછી અંતિમ શાસક તરીકે આવે છે કૈકુબાદ. કૈકુબાદ પોતે શાંતિથી રાજ્ય સંભાળતા હોય છે અને એમના સેનાપતિ તરીકે એમણે જલાલુદ્દીન ખિલજીની જ નિમણૂક કરી હતી. રાજ્ય એકદમ શાંતિથી ચાલે છે. પણ પ્રોબ્લેમ ક્યારે થયો? 1290ના વર્ષમાં કૈકુબાદને પક્ષઘાતનો રોગ થયો. પક્ષઘાત મતલબ પેરાલિસિસનો એટેક આવ્યો, જેના કારણે કૈકુબાદનું અડધું બોડી કામ કરતું બંધ થઈ ગયું હતું. એટલે જલાલુદ્દીન ખિલજી એવો વિચાર કરે છે કે સુલતાન અડધા તો કામ કરતા નથી, અડધા આપણે પતાવી દઈએ. એટલે આ રીતે જલાલુદ્દીન ખિલજીએ વિદ્રોહ કર્યો અને કૈકુબાદની હત્યા કરી નાખી અને ગુલામ વંશને સમાપ્ત કરી દીધો. એટલે આ છે દિલ્હી સલ્તનતનો પ્રથમ વંશ, ગુલામ વંશ, જેની અંદર અલગ અલગ સુલતાનો આવ્યા, એમણે પોતે અલગ અલગ નીતિઓ અપનાવી, રાજ્ય વિસ્તાર પણ કર્યો, પ્રશાસન ચલાવ્યું, બરાબર? તો આજના લેક્ચરમાં આપણે અહીં સુધી રાખીએ છીએ. નેક્સ્ટ લેક્ચરમાં દિલ્હી સલ્તનતનો સૌથી વધારે પોપ્યુલર વંશ ખિલજી વંશની આપણે ચર્ચા અલગથી કરશું. ત્યાં સુધી તમામને ઓલ the best, સારી તૈયારી કરજો. Thank you very much.